નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ 12 પછી કોલેજમાં અને તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમે પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો GCAS portal પર સ્નાતક એડમિશન માટે રાઉન્ડ 2 અને અનુસ્નાતકની અંદર એડમિશન માટે રાઉન્ડ 1 જે છે એ જાહેર કરી દેવામાં આવે છે, જેના વિશેની માહિતી મેં તમને પહેલાં પણ આપેલી છે. 29 તારીખે એના માટેના રજીસ્ટ્રેશન જે છે એ શરૂ થવાના છે. તો આજે 29 તારીખ શરૂ થઈ ગઈ છે, તો તમે આખું ફોર્મ કેટલા વાગ્યાથી ભરી શકશો, સાથે સાથે તમારા કેટલા રાઉન્ડ બહાર પાડવામાં આવશે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા એક ડિટેલની અંદર વિડીયો બનાવવામાં આવેલો છે, જેની અંદર મેં તમને સમજાવેલું છે કે તમે ઘરે બેઠા 15થી 20 મિનિટની અંદર તમારું GCAS portal પર આખું ફોર્મ જે છે એ કઈ રીતે ભરી શકો છો. તો એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય અને તમે ઘરે બેઠા આસાનીથી જે છે એ આ ફોર્મ ભરી શકો. તો તમે જોઈ શકો છો GCAS online college admission 2025, ધોરણ 12 પછી કોલેજની અંદર અને તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર MA, MCom, MSc, BEd, LLB, nursing જેવા કોઈપણ કોર્સની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો એના માટે તો સ્નાતક એડમિશનની અંદર તબક્કો 1નું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આજે આવવાનું છે અને તબક્કા 2ની અંદર જે છે એ પ્રવેશ પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. અનુસ્નાતકની અંદર પણ એડમિશન માટે તબક્કા 1નું પ્રવેશ જે છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે. આખું ફોર્મ ભરવાનું ક્યારે શરૂ થશે, BA, BCom, BSc, MA, MCom, MSc, BEd વગેરે જેવા કોર્સની અંદર એડમિશન મેળવવા માટેની માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો, અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પીજી પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે પ્રથમ તબક્કાનું શેડ્યુલ. તો એની અંદર જે quick registration 29/5/2025થી તારીખ 7/7/2025 સુધીમાં તમે જે છે એ કરી શકશો અને રજિસ્ટ્રેશન રાઉન્ડ 1 29/5/2025થી 7/7/2025 સુધીમાં તમારે quick registration કરવું, 300 રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરવી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની પસંદગી કરવી અને ઓનલાઈન અરજી ચેક કરી GCAS portal પર સબમિટ કરવી. તો આજે 29 તારીખ થઈ ગઈ છે, પરંતુ હજુ પણ તમે જેવું પેમેન્ટ પર ક્લિક કરશો એવું તમારું જે પેમેન્ટ 300 રૂપિયા કરવાનું હોય છે એ પેમેન્ટનું ઓપ્શન જે છે એ ખુલતું નથી. અનુસ્નાતક માટે અને સ્નાતકની અંદર તમારે તબક્કા 1ની અંદર એડમિશન મેળવવાનું રહી ગયું હોય અને તમે તબક્કા 2ની અંદર એડમિશન મેળવવા માંગતા છો તો હવે તમે પેમેન્ટ પર ક્લિક કરશો તો હજુ પણ તમારું પેમેન્ટનું પેજ જે છે એ ખુલતું નહીં હોય. તો 29 તારીખે કેટલા વાગે જે છે એ આખું ફોર્મ ભરવાનું શરૂ થશે એની માહિતી હું તમને પછીથી આપું છું. પહેલાં તમે આ જે છે એને એકવાર સમજી લો. પછી તમારો વેરિફિકેશન રાઉન્ડ 1 જે છે એ 10/6/2025 સુધી ચાલશે. એટલે કે તમે આખું ફોર્મ ભરી અને ફાઇનલ સબમિટ કરી દીધું છે અને તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડે તો તમારે જે છે એ 10/6/2025 સુધીમાં GCAS portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર ખાતે જઈ અને કરવાનું રહેશે. અને તમે જોઈ લો, પ્રવેશ માટેનો રાઉન્ડ 1 16/6/2025થી 18/6/2025 દરમિયાન, રાઉન્ડ 2 20/6/2025થી 21/6/2025 દરમિયાન, રાઉન્ડ 3 24/6/2025થી 25/6/2025 દરમિયાન અને પ્રવેશ માટેનો રાઉન્ડ 4 27/6/2025થી 28/6/2025 દરમિયાન જે છે એ યોજવામાં આવશે. એની અંદર તમારે શું કરવાનું રહેશે? સૌપ્રથમ GCAS portal પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવાની રહેશે. વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. તો તમારે જે છે એ જ્યારે પણ આ પ્રક્રિયા કરવાની થશે ત્યારે હું તમને સમજાવી દઈશ, તમે ખાલી અત્યારે આ ઇન્ફોર્મેશન જે છે એ સમજી લો. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજના તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું. તો તમારે યુનિવર્સિટી ખાતે જઈ તમે જે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય ત્યાં જઈ અને તમારે જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને કોલેજની ફી ભરી અને ઓટીપીથી તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે આ 4 રાઉન્ડની અંદર. હવે આપણે સ્નાતક કક્ષાની વાત કરીએ તો તમે જોઈ શકો છો સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ. તો એની અંદર પણ 24/5/2025થી તારીખ 13/6/2025 સુધીમાં તમારે જે છે એ quick registration કરવાનું છે. રજિસ્ટ્રેશનનો રાઉન્ડ 2 છે 29/5/2025થી 13/6/2025 દરમિયાન તમારે quick registration, રજિસ્ટ્રેશન ફી ભરવાની છે, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી, યુનિવર્સિટી કોલેજ અને પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી, ઓનલાઈન અરજી ચેક કરી GCAS portal પર સબમિટ કરવી. તો સ્નાતકની અંદર પણ એ જ ઇસ્યુ છે. જેવું તમે પેમેન્ટના પેજ પર ક્લિક કરશો તમારું પેમેન્ટ જે છે એ 300 રૂપિયા કરવા માટેનું પેજ જે છે એ ખુલતું નથી. તો એ ક્યારે ખુલશે એની ઇન્ફોર્મેશન જે છે એ હું તમને થોડી વારમાં આપું છું, પરંતુ તમે અહીંયા સમજી લો કે તમારે આ રીતે જે છે એ પ્રક્રિયા કરવાની રહેશે. અને જે વિદ્યાર્થીઓને રાઉન્ડ 1ની અંદર જે અરજી સબમિટ કરી છે એની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરવો હશે તો તારીખ 13/6/2025થી 15/6/2025 સુધીમાં કરી શકશે. અને કયા વિદ્યાર્થીઓ કે જેણે રાઉન્ડ 1થી 4ની અંદર કોલેજ ખાતે એડમિશન કન્ફર્મ કરાવી દીધું હોય પરંતુ તમને એ કોલેજ હવે ના ગમતી હોય અને તમારે એડમિશન જે છે એ કેન્સલ તમે કરાવેલ હોય, પછી ઓનલાઈન અરજીમાં તમારી કોઈપણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય અને કોલેજ દ્વારા તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ કરી દેવામાં આવ્યું અને તમે જે કોર્સ, યુનિવર્સિટી અને કોલેજ જે છે એ સિલેક્ટ કરી હોય અને તમારે એ જે છે એ હવે ના ગમતી હોય તો તમારે એને બદલવી હોય તો તમે જે છે એ આની અંદર ભાગ લઈ શકો છો. અને 29/5/2025થી 16/6/2025 દરમિયાન જો તમારે ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડે તો તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરી લેવાનું છે 16/6/2025 સુધીમાં. અને પ્રવેશ માટેનો પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમો રાઉન્ડ અને આઠમો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે. એની અંદર સૌપ્રથમ તમારે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે. પછી જે કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવી હોય તમારે એ કોલેજની અંદર જવું હોય તો એનો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરવાનો છે. ઓફર લેટરની પ્રિન્ટ અને તમામ જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે જે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એ કોલેજની અંદર જવાનું છે અને ત્યાં જઈ જેટલી પણ કોલેજની ફી થતી હોય એ ફી ભરી અને ઓટીપીથી તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે. તો આ રીતે તમે જે છે એ રાઉન્ડ 1 અનુસ્નાતક અને રાઉન્ડ 2 સ્નાતકની અંદર એડમિશન જે છે એ મેળવી શકશો. અને અહીંયા લખ્યું છે ક્લિયર ભાષાની અંદર એ રીતે સ્નાતક કક્ષા પ્રવેશ તબક્કો 2 અને અનુસ્નાતક કક્ષા પ્રવેશ તબક્કા 1ના ફોર્મ 29/5/2025 સાંજે 6 વાગ્યાથી ભરવાના શરૂ કરવામાં આવશે. તો 29 તારીખે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આજે 29 તારીખ છે, પરંતુ સાંજે 6 વાગ્યા પછી તમે જેવું પેમેન્ટ પર ક્લિક કરશો એવું 300 રૂપિયા પેમેન્ટ ફી ભરવા માટેનું જે છે એ પોર્ટલ ખુલી જશે અને તમે આખું ફોર્મ જે છે એ ભરી શકશો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે સ્નાતક તબક્કો 1 એડમિશન અને અનુસ્નાતક તબક્કા 2ના એડમિશન વિશેની માહિતી મેળવી છે. Thank you so much for watching.